HadkeshwarMahade, વાડનગરનું પૌરાણિક તીર્થ. ભાગ 1. વાડનગર, એક સંસ્કૃતિ પ્રેમી નગરી. વાડનગર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું એક ઐતિહાસિક નગર છે. આ શહેરનું ઇતિહાસ અતિ પ્રાચીન છે. વૈદિક યુગથી લઈ આધુનિક યુગ સુધી વાડનગર ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરાનું પાવન કેન્દ્ર રહ્યું છે. આ નગરી વૈશ્વિક ખ્યાતિ પ્રાપ્ત છે, નરેન્દ્ર મોદીની જન્મભૂમિ તરીકે પણ. પરંતુ આ શહેરની સૌથી વધુ ઓળખ છે તેના HadkeshwarMahade મંદિરે. ભાગ 2. હડકેશ્વર મહાદેવ મંદિરનું સ્થાન અને રચના. હડકેશ્વર મહાદેવ મંદિર વાડનગર શહેરના મધ્યમાં આવેલું છે. મંદિર સરસ્વતક બનાવીને સુંદર શિલ્પકલા સાથે ઉભેલું છે. તેનો ગર્ભગૃહમાં સ્થાપિત શ્રી મહાદેવની મૂર્તિ સચ્ચા પ્રખ ભાવે શિવલિંગ રૂપે પ્રગટ છે. આ મંદિરનો માર્ગ પહોળો છે. બંને બાજુ નાના મંદિરો, પુષ્કરણી અને પ્રાચીન વૃક્ષો મંદિરના પવિત્રતાને વધારતા અનુભવાય છે. આજુબાજુ ભક્તોની સતત અવરજવર રહે છે. કોઈ નમન કરે છે તો કોઈ જલાભિષેક. ભાગ 2. હડકેશ્વર મહાદેવ નામ કેવી રીતે પડ્યું? હડકેશ્વર નામ પાછળ પણ એક રસપ્રદ કથા છે. હરનો અર્થ થાય છે દુઃખ, પાપ અથવા અંધકાર. કેશ્વર એટલે ભગવાન. આમ હડકેશ્વર તે શિવ છે જે પાપોને દૂર કરે છે, ભય હરે છે અને ભક્તોને મોક્ષ તરફ દોરી જાય છે. એવા માને છે કે એક સમયે વાડનગર વિસ્તાર પાપોથી ભરેલો હતો, ત્યારે ભગવાન શિવ તાપસોના પુકારથી અહીં અવતરીને પાપોને દહન કર્યા. ત્યારથી તેઓ અહીં હડકેશ્વર રૂપે સ્થાપિત થયા. ભાગ જે. પૌરાણિક માન્યતાઓ અને કથાઓ કહે છે કે એકવાર અગ્નિદેવે તપશ્ચર્યાની ધારણા સાથે અહીં યજ્ઞ કર્યો હતો. યજ્ઞ દરમિયાન શિવલિંગ સ્વયં પ્રગટ થયું. બ્રહ્મા, વિષ્ણુ અને દેવીગણોએ પણ અહીં પૂજા કરી હતી. અહીં એક લોકકથા પણ ચર્ચામાં છે. એક વખત દુર્લભ દ્રવ્ય મેળવવા એક સાધુ તપસ્યા માટે અહીં આવ્યો હતો. મહાદેવની કૃપાથી તેને અલૌકિક વિદ્યા પ્રાપ્ત કરી. એ વાત આજે પણ લોકો વિદ્યાની વાત તરીકે ખોદકતા માર્ગ દ્વારા કહે છે. ભાગમાં ઐતિહાસિક પુરાવા અને ખોદકામ. ભારતીય પુરાતત્વ વિભાગે વાડનગરમાં થયેલા ખોદકામમાં પાણીની કાઢીને અહસીમે ઐતિહાસિક અવશેષો શોધ્યા છે. હાટકેશ્વર મંદિરની આસપાસના પ્રદેશમાં કુદરતી પથ્થર અને શિલાલેખો મળ્યા છે, જેમાં મહાદેવની સ્તુતિ લખાય છે. સાથે જ અહીં મળેલી બ્રાહ્મી લિપિ અને મૌર્યકાળના અવશેષો દર્શાવે છે કે આ મંદિર કદાચ ડી જૂનું પણ હોઈ શકે.
ભાગી મંદિરની શિલ્પકલા અને સ્થાપત્ય. હડકેશ્વર મહાદેવનું મુખ્ય મંદિર નાગર શૈલીમાં નિર્મિત છે. મંદિરના ગર્ભગૃહ, અર્ધમંડપ અને સભામંડપ દરેકમાં શિલ્પની અદભૂત કળા જોવા મળે છે. શિખર પર કળશ, નંદીજીની મૂર્તિ અને દિવાલો પર દેવતા, ગંધર્વો, યક્ષો અને શિવતત્વ દર્શાવતી મૂર્તિઓ છે. નંદી મંડપ મુખ્ય આકર્ષણ છે. જ્ઞાનના નંદી ભગવાનની મૂર્તિ સુંદર કળાથી ખોદેલી છે. નંદીજીએ હંમેશા ભક્તોને શિવ સાથે જોડવાનો પુલ બનાવી રાખ્યો છે. ભાગ ઝેડ. રાત્રિ આરતી અને મહાશિવરાત્રિનું મહત્વ. દરેક રાત્રે અહીં ભવ્ય આરતી થાય છે. શિવસ્તુતિ અને તાંત્રિક મંત્રોચ્ચારણથી આખું વાતાવરણ દિવ્ય બને છે. ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે અહીં લાખો ભક્તો ભેગા થાય છે. ભક્તો રાત્રિભર જાગરણ કરે છે, ભજન કરે છે અને શિવલિંગ પર જળ તથા બિલ્વપત્ર અર્પણ કરે છે. ભાગ 5. ભૂમિમાં રહેલું ચુંબકીય તાણ. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ. કેટલાક વૈજ્ઞાનિકો માને છે કે હડકેશ્વર મંદિર જે ભૂમિ પર આવેલું. ગુજરાતીમાં વિડિયો જોવો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલી બેલ આઇકન દબાવો, જેથી નવા વિડીયોની જાણકારી તરત મળે.